ગુજરાતમાં બહુ ચર્ચિત બીઝેડ કૌભાંડ કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બીઝેડ ગ્રુપના સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાને ગુજરાત હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. ગુજરાત હાઈકોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાની નિયમિત જામીન અરજી મંજૂર કરી છે અને શરતોના આધારે હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે. આઠ મહિનાથી વધુના જેલવાસ બાદ ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે, ત્યારે કોર્ટ દ્વારા શું શરતો આપવામાં આવી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતના ચર્ચિત બીઝેડ કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા આઠ મહિનાથી જેલમાં બંધ છે અને હવે આઠ મહિના બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાંથી બહાર આવશે. સીઆઈડી ક્રાઇમ દ્વારા આ સ્કેમમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને મૂળ ફરિયાદમાં આરોપીએ ગુજરાત હાઈકોર્ટમાં રેગ્યુલર જામીન અરજી દાખલ કરી હતી અને ગુજરાત હાઈકોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાની નિયમિત જામીન અરજી મંજૂર કરી છે. ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લી સુનાવણી દરમિયાન અરજદાર વતી રજૂઆત કરવામાં આવી હતી કે કોર્ટને અપાયેલા બાંયધરી મુજબ કોર્ટ સમક્ષ પાંચ કરોડ રૂપિયા જમા કરાવી દીધા છે અને રોકાણકારોને પૈસા પરત આપવા ભૂપેન્દ્રસિંહ ઝાલા પહેલા મહિને એક કરોડ, બીજા મહિને બે કરોડ અને ત્રીજા મહિને ત્રણ કરોડ અને બાકીની રકમ નવ સરખા હપ્તામાં જમા કરાવશે. તમામ રકમ એક વર્ષની અંદર ભરવાની રહેશે. જો ભવિષ્યમાં શરતોના ઉલ્લંઘન થાય તો જામીન રદ પણ થઈ શકે છે તેવું સ્પષ્ટપણે ચુકાદામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી, નામદાર હાઈકોર્ટની અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે જામીન અરજી ફાઇલ કરવામાં આવેલી, જે પેન્ડિંગ હતી, જેની અંદર નામદાર જીપીઆઈડી કોર્ટમાં પાંચ કરોડ રૂપિયા જમા કરાવ્યા હતા અને ત્યારબાદ અમારા દ્વારા નામદાર હાઈકોર્ટને શરત મૂકવામાં આવેલી કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જેલમુક્ત કરવામાં આવે છે તો જેલમુક્ત કર્યાના બાર મહિનાની અંદર એકસો બાવીસ કરોડ રૂપિયા જીપીઆઈડી કોર્ટની અંદર જમા કરવામાં આવશે, જે રોકાણકારોને તેમના નાણાં મળી જશે. ફાઇનલી આજે નામદાર હાઈકોર્ટનો આભાર વ્યક્ત કરવા માંગુ છું કે તેમના દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાને જામીન આપવામાં આવ્યા છે અને તે જામીન પર મુક્ત થશે.
શું તમે કન્ડિશન મૂકી હતી કોર્ટ સમક્ષ, કઈ બાહેધરી આપવામાં આવી હતી, શું ઘટના હતી?
જી, નામદાર હાઈકોર્ટ સમક્ષ અમે લોકોએ પહેલાં પ્રી ડિપોઝિટ પેટે પાંચ કરોડ રૂપિયા જમા કરવાની શરત મૂકેલી. ત્યારબાદ પહેલા મહિને બે કરોડ, બીજા મહિને બે કરોડ, ત્રીજા મહિને ત્રણ કરોડ અને બાકીના જે એમાઉન્ટ વધે છે એકસો બાવીસ કરોડ રૂપિયાની અંદર, એ બાકીના નવ મહિનાની અંદર જમા કરવા માટે બાહેધરી આપવામાં આવેલી, જેમાંથી જીપીઆઈડી કોર્ટ સમક્ષ પ્રી રિલીઝ થાય એ પહેલાં પાંચ કરોડ રૂપિયા ગયા અઠવાડિયે જમા કરવામાં આવેલા.
સર, કેટલા સમયથી ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાં છે અને કેટલા સમય બાદ બહાર આવશે?
છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ તેઓની સત્યાવીસ બારે ધરપકડ કરવામાં આવેલી અને આજે મતલબ છવ્વીસ આઠના દિવસે, મતલબ આઠ મહિનાથી જેલની અંદર છે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને આઠ મહિના બાદ તેઓ જામીન મુક્ત થવાના છે.
ગુજરાત હાઈકોર્ટના આ આદેશ બાદ રોકાણકારોમાં થોડી આશા જોવા મળી રહી છે અને આરોપી ભૂપેન્દ્રસિંહ દર મહિને ચોક્કસ રકમ કોર્ટમાં જમા કરાવવી પડશે. પોલીસે આ મામલે અત્યાર સુધીમાં અનેક લોકોની ધરપકડ પણ કરી છે. બીઝેડ કૌભાંડ ગુજરાતમાં ખૂબ ચર્ચામાં રહ્યું હતું. આ કૌભાંડમાં ઊંચા નફાનું વચન આપી હજારો લોકોથી કરોડો રૂપિયા એકઠા કરવામાં આવ્યા હતા અને કંપનીએ રોકાણકારોને લાલચ આપીને જણાવ્યું હતું કે તેમને દર મહિને ત્રણ ટકાથી વધુ વ્યાજ મળશે અને મિનિમમ બે વર્ષમાં મૂડી છે તે બમણી થઈ જશે. આ કેસમાં અનેક શહેરોમાં પોલીસ ફરિયાદ પણ નોંધાઈ અને આરોપી પર આઈપીસી હેઠળ છેતરપિંડી, વિશ્વાસઘાત અને મની લોન્ડરિંગ જેવા ગંભીર ગુના હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેવામાં ગુજરાત હાઈકોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાની નિયમિત જામીન અરજી મંજૂર કરી છે અને શરતોને આધારે હાઈકોર્ટે જામીન મંજૂર કર્યા છે અને આઠ મહિનાથી વધુના જેલવાસ બાદ ગુજરાત હાઈકોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાને રાહત આપી છે. રોકાણકારને નિયમિત નાણાં ચૂકવવાની બાંયધરી સહિતની શરતો કોર્ટે ગ્રાહ્ય રાખી છે અને પ્રથમ તબક્કે બીઝેડ ગ્રુપ દ્વારા ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં રૂપિયા પાંચ કરોડ જમા કરાવ્યા છે અને સમયાંતરે રોકાણકારોના નાણાં ચૂકવવા ભૂપેન્દ્રસિંહ ઝાલા વતી બાંયધરી આપવામાં આવી છે. આ પ્રકારના અહેવાલો સમાચાર સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.